લોકસભા ચૂંટણીના મતદાન જાગૃતિ અર્થે શહેરીજનોએ સમય મીડિયાના માધ્યમથી મતદાન કરવા માટેની અપીલ કરી.
વડીલ માણસોએ બધાએ મતદાન તો અવશ્ય કરવું જ જોઈએ. ઘરે બેસીને આળસ કરવાની જરૂર નથી. મતદાન નહીં કરો તો તમારી મરજી પ્રમાણેની સરકાર રચાશે નહીં.
અમને યુવાનોને પ્રથમવાર મતદાન કરવાનો અવસર મળ્યો છે, તો તમે મતદાન કરવાનું ભૂલતા નહીં.
મારી ઉંમર 18 વર્ષની હતી ત્યારથી મતદાન કરું છું. અત્યારે 29 વર્ષની ઉંમર થઈ છતાં મતદાન કરવા હું જઈશ અને તમે પણ મતદાન કરવા જજો.
ચૂંટણીના અવસરે હું તો મતદાન કરીશ, તમે પણ મતદાન કરતા ભૂલશો નહીં.
ચૂંટણીના અવસરે હું તો મતદાન કરું જ છું, પણ તમે કોઈ ભૂલતા નહીં.
ચૂંટણીના અવસર આવે છે ને ચૂંટણીમાં હું મતદાન તો કરું જ છું, પણ તમે મતદાન કરવાનું ભૂલતા નહીં. કૃપા કરીને મતદાન કરશો.
હું મારું મતદાન દર વખતે કરું જ છું. ચૂંટણી એક સારો અવસર છે, તો દરેક વ્યક્તિએ, જાગૃત નાગરિકે પોતાનું મતદાન અચૂક કરવું જોઈએ. સારી સરકાર તો જ દેશમાં બનશે.
હું 18 વર્ષનો થયો ત્યારથી મતદાન કરું છું અને સારી સરકાર બને એ માટે હું તમને બધાને અપીલ કરું છું કે ચોક્કસ મતદાન કરજો.
હું તો મતદાન કરીશ, તમે પણ કરજો, ભૂલતા નહીં.
હું ડૉક્ટર અજયકુમાર રામાણી, મહાદેવ ગાયનેક હોસ્પિટલના સંચાલક, અને હું તો મતદાન કરું જ છું. આજ સુધી ક્યારેય એક પણ ચૂંટણી હું ચૂક્યો નથી અને હું સર્વને અપીલ કરું છું કે આપણે પણ કોઈ પણ જાતનું ક્યારેય પણ કોઈ ચૂંટણી હોય તો એમાં તમામ રીતે આપણે આપણો એક સમય કાઢી અને અચૂક મતદાન કરવું જોઈએ.
મારું નામ હિરેન દવે છે. હું જે તે સમયે ચૂંટણી આવે ત્યારે મતદાન કરું છું, તો ભાવનગર જિલ્લાના મતદારોને અપીલ કરું છું કે એ પણ અચૂક મતદાન કરે.
હું ફરીદા જકરિયા, એડવોકેટ. હું ભારત દેશની એક નાગરિક છું અને જેથી તમામ ભારત દેશને એક અપીલ કરું છું કે જ્યારે ચૂંટણી આવે ત્યારે મત દેવા અવશ્ય ને અવશ્ય જાઓ અને જે ના 18 વર્ષ પૂરા થઈ ગયા જે યુવાનના, એ મત દેવા જાય, જેથી કરીને કાંઈ નહીં તો કાંઈ નહીં, આપણને જે ભારત દેશમાં જે સંવિધાન છે, જે બંધારણીય અધિકાર મળેલો છે, તે અધિકારનો ભરપૂર ઉપયોગ કરો અને મત દેવા અવશ્ય ને અવશ્ય જાઓ એવી હું અપીલ કરું છું તમામ રહીશોને.